નવલા નોરતા નવરાત્રિના પર્વમાં કચ્છના છેવાડે બિરાજમાન માતાના મઢ આશાપુરા માતાજીના દર્શન કરવાનો મહિમા છે. હાલમાં માતાના મઢની પદયાત્રાનો પ્રારંભ થયો છે. કચ્છ તરફના માર્ગો પર લાખો પદયાત્રીઓ પગપાળા માતાના મઢ તરફ આગળ વધી રહ્યા છે. કચ્છના પ્રવેશદ્વાર સુરજબારીથી લઈને માતાના મઢ સુધી પદયાત્રીઓનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. કચ્છના કુળદેવી આશાપુરા માતાજીના પદયાત્રા કરીને દર્શન કરવાનો મહિમા ભક્તોમાં જોવા મળી રહ્યો છે. આ વર્ષે ગુજરાત તેમજ ભારતભરમાંથી પદયાત્રીઓનો પ્રવાહ માતાના મઢ તરફ આગળ વધી રહ્યો છે. નવરાત્રી દરમિયાન આશાપુરા માતાજીના દર્શન કરવાનું ધાર્મિક મહત્વ રહેલું છે, ત્યારે પદયાત્રીનું ઘોડાપુર માતાના મઢ જવા ઉમટી પડ્યું છે. પૌરાણિક કથા મુજબ માતાના મઢમાં સ્વયંભૂ પ્રગટેલા આશાપુરા માતાજીનો મહિમા અપરંપાર છે. માતાજીના મઢમાં દર્શન કરવા આવતા દર્શનાર્થી અનેક પ્રકારની માનતા માનીને માતાના ચરણોમાં શીશ ઝુકાવવા આવતા હોય છે. આ વર્ષે પણ કોઈ ચાલીને પદયાત્રા કરી રહ્યું છે તો કોઈ સાયકલ યાત્રા કરીને માતાના મઢ આશાપુરા માતાજીના દર્શન કરવા જઈ રહ્યું છે. ગુજરાત સહિત અનેક રાજ્યોના લોકો મા આશાપુરાના માતાના મઢ ખાતે નવરાત્રિમાં દર્શન કરવા માટે આવી રહ્યા છે.
હું ત્રણ દિવસથી નીકળેલા છીએ અને વાટની અંદર વચ્ચેની અંદર સેવાઓ બહુ સારી છે, અતિ ઉત્તમ છે. બસ એ જ અમારી મનોકામના, જે અમે ચાલતા જઈએ છીએ આશાપુરા મઠ, માતાજી અમારી મનોકામના પૂરી કરે છે. હું છેલ્લા સાત આઠ વર્ષથી ચાલતો આવું છું. બસ અમારી શ્રદ્ધા, બસ અમારા કુટુંબીજનોને શાંત સુખી રાખે અને બીજાઓને બી શાંત સુખી રાખે, અમારી તો બસ એ જ ઈચ્છા છે. અમારી કોઈ પ્રકારની મુશ્કેલી તો નહીં, પણ સેવાઓ પ્રકાર સૌથી સારી સેવાઓ મળે છે શાંતિથી, કોઈ જાતની અડચણ અડચણ થતી નથી.
અમે જામનગર જિલ્લાના ચાપબેરાજા ગામથી આવી છીએ. અમારે આજે સાતમો દિવસ થશે અને અમે કન્ટિન્યુ ચાલી જ છીએ. અમારે કાંઈ કોઈ વાંધો નથી અને અમારે કાંઈ આસ્થા નથી કે માતાજી આપણે સારું કરે છે, બધાયનું સારું કરે અને સેવાને બધું સારું જ છે અને કોઈ કોઈ જાતની તકલીફ નથી પડતી. સુવિધા બહુ સારી છે. કોઈને કાંઈ પણ તકલીફ હોય તો તરત સારવાર કરી દઈએ છીએ. હાથ પગ દુખતા હોય તો બધા દબાવી દઈએ છીએ. બધું સારું જ છે. બસ આ સેવા આ સારા માટે અમે એમ કે રાજી થઈ જાય છે. અમારે કાંઈ એવું નથી કે અમે આ માનતા છે કે ઓલું છે, ખાલી રાજી થઈ જાય છે.
ગાંધીધામથી આવીએ છીએ પગપાળા કરીને. અમારા ગ્રુપમાં ઘણા બધા પાંચ છ જણાઓ છે. અમુક જણા આઠ વર્ષ, અમુક ચાર વર્ષથી પગપાળા કરે છે. તો આ મારું પ્રથમ વર્ષ છે. મને એમ થયું કે આ બધા કરે છે તો હું પણ ચાલુ કરું. રસ્તામાં કઠિનાઈઓ ઘણી આવે છે, પણ સેવાના કેમ્પ હોય છે જેનામાં ખાવાનું, એને દવા બધી મળે છે, જેનાથી આપણે કોઈ તકલીફ પડતી નથી રસ્તામાં. આપણે જે પણ માતા કને આશા રાખીએ એ આપણી પૂર્ણ થાય છે. અમે તમારું ધાર્યું કામ જે પણ હોય તે માતા પૂર્ણ પાડી આપે છે.
માતાના મઢ જતા પદયાત્રીઓને આવકારવા માટે કચ્છના પ્રવેશદ્વાર સુરજબારીથી માતાના મઢ સુધી કેમ્પો ધમધમી રહ્યા છે, જેમાં પદયાત્રી માટે રહેવા, જમવા, નાહવા માટેની સુવિધા ઊભી કરવામાં આવી છે.
અન્ય નાના કેમ્પ તમામ પદયાત્રી માટે નાસ્તો, છાસ, દૂધ, ફ્રૂટ, ઠંડા પીણા, સૂકા મેવાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. સાથે જ મેડિકલ કેમ્પો શરૂ કરવામાં આવ્યા છે, જેમાં તમામ દર્શનાર્થીને પ્રાથમિક સારવાર આપવામાં આવી રહી છે. દર વર્ષે નવરાત્રી દરમિયાન લાખો શ્રદ્ધાળુઓ આશાપુરા માતાજીના દર્શનનો લાભ લેતા હોય છે. આ વર્ષે નવરાત્રી દરમિયાન આઠથી દસ લાખ જેટલા માઈ ભક્તો માતાના મઢ દર્શન કરે તેવી ધારણા છે, જેને લઈને માતાના મઢ જાગીર ટ્રસ્ટ દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી છે.
છેલ્લા તેત્રીસ વર્ષથી આશાપુરા ચોકડી, પાર્લે ચોકડી, કુકમા ત્રણ રસ્તા મધ્યે અમે છેલ્લા તેત્રીસ વર્ષથી આ કેમ્પ કરી રહ્યા છીએ. શરૂઆતમાં અમે ચા પાણી નાસ્તો કરતા હતા, પરંતુ ધીમે ધીમે કેમ્પ અત્યારે પૂરું ભોજન સાથે કેમ્પ કરીએ છીએ. સવારે ચા નાસ્તો, ફાફડા જલેબી, બપોરે મિષ્ટાન, દાળ ભાત, રોટલી, રોટલા, શાક અને ચાર વાગે પાણીપુરી, તેમજ સાંજે ખીચડી, કઢી, મિષ્ટાન, રોટલી, રોટલા, શાક. આમ સંપૂર્ણ ત્રણેય ટાઈમ કેમ્પ ચાલુ જ રહે છે. અને અમારી કેમ્પની ખાસ એવી ખાસિયત છે કે અમે સોળ તારીખે બપોરે કેમ્પ ચાલુ કર્યો ત્યારથી અવિરત કાઉન્ટર ચાલુ છે અને હવે જ્યારે અમે વીસ તારીખે પૂર્ણ કરશું ત્યાં સુધી કાઉન્ટર માતાજીની કૃપાથી ચાલુ રહે છે. અને આ કેમ્પમાં લગભગ રાપર અને લાખોના થઈને દોઢસો કાર્યકર્તાઓ કામ કરી રહ્યા છે. આ કેમ્પ મતલબ સોળ તારીખે ચાલુ કર્યો એના પહેલા દસ દિવસ પહેલા રાપર મધ્યે રાપરના કાર્યકર્તાઓ દ્વારા જે દાનનું કલેક્શન કરવામાં આવે છે તો એના માટે પણ એ દસ દિવસ કેમ્પ રાખે છે ત્યાં. અને અમે પણ અહીંયા સાફ સફાઈ કરીએ છીએ તો અઠવાડિયે પહેલા એને તૈયારી કરીએ છીએ. એટલે મારો યાત્રિકોને નમ્ર અપીલ છે કે અમારા કેમ્પની મુલાકાત લ્યો અને અહીંયા આપ પ્રસાદ લ્યો એવી અમારી આશાપુરા મિત્ર મંડળ રાપર લાખોંદ અને સીતારામ ગ્રુપની અપીલ છે. આપની યાત્રા માતાજી સફળ કરે.
અમારા કેમ્પમાં આજુબાજુ કુકમા છે, અવધનગર છે, લાખોના પૂર્ણ હિન્દુ સમાજના બધા જ બહેનો ભાઈઓ સામૂહિક રીતે એક સેવા યજ્ઞ કરે છે. અત્યારે તમે રસોડામાં જોયું હશે તો રસોડામાં અમારા ગામની બહેનો છે એ સખત આવી રીતે મહેનત કરતી હોય. બપોરના રોટલી બનાવવાની હોય, અત્યારે બાજરાના રોટલા બને છે તો એમાં પણ સૌ તનથી આ મનથી પણ મહેનત કરે છે. અમારા કેમ્પની અંદર જે મેડિકલ સુવિધા છે, ભોજનની પૂર્ણ વ્યવસ્થા જે રવજીભાઈ વાત કરીએ બરાબર, આરામની પણ પૂરતી જ વ્યવસ્થા છે. અત્યારે ગરમીની સિઝનમાં અમે ચારે બાજુ કુલર પણ લગાવ્યા છે. સાથે સાથે અહીંયા જે આવતા પદયાત્રીઓને બાકીની કોઈ પણ તકલીફ ન પડે, પોલીસ સ્ટેશન હોવાના કારણે એને સુરક્ષાની સુવિધા પણ સંપૂર્ણ રસ્તામાં મળી રહે એની પણ ચિંતા કરતા હોઈએ છીએ.
સૌથી વિશેષ ખાસિયત છે અમારા કેમ્પની કે અમારા કેમ્પમાં ક્યાંય પ્લાસ્ટિકનો ઉપયોગ જોવા નહીં જડે. તો આ છેલ્લા જ્યારથી કેમ્પ ચાલુ થયો છે ત્યારથી અત્યાર સુધી નો પ્લાસ્ટિકનો અમે એક આગ્રહ રાખ્યો હતો અને અત્યાર સુધી વર્તમાન સમયમાં પણ આ જળવાઈ રહ્યો છે, જે ખાસ નોંધનીય છે. પર્યાવરણને નુકસાન ન થાય એનું પણ અમે સૌ ધ્યાન રાખીએ છીએ. ચૂલા ઉપર જે બને રોટલા બને છે એમાં બળતણનો જ ઉપયોગ કરીએ છીએ, ગેસનો બિલકુલ ઉપયોગ કરતા નથી. મોટા રસોડા છે એ પ્રકારે જ અહીંયા બળતણ ઉપર જ રસોઈ બધી બનતી હોય છે. જરૂર હોય ત્યાં જ અમે ગેસનો ઉપયોગ કરતા હોઈએ છીએ.
સૌ કોઈની આશા પૂરી કરતા આશાપુરા માતાજી સાથે લોકોની આસ્થા અને શ્રદ્ધા જોડાયેલી છે, જેના કારણે દૂર દૂરથી આવતા માઈ ભક્તો હજારો કિલોમીટરોની પદયાત્રા કરી રહ્યા છે. માતાના મઢ જતા હાઈવે પર માઈ ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. આમ કચ્છના તમામ રસ્તા આશાપુરા માતાજીના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. વિશેષ અહેવાલ paresh rajgor, Gujarat ન્યૂઝ, કચ્છ.